સ્વાગત છે બધા મિત્રોનું અમારી યુટ્યુબ ચેનલ Kathiyawadi traderની અંદર. તો આજે મિત્રો આપણે વાત કરવાના છીએ ટાઈમ ફ્રેમ, કે કઈ ટાઈમ ફ્રેમ ઉપર જે છે એ કામ કરવું જોઈએ અને શા માટે કરવું જોઈએ અને હું કઈ ટાઈમ ફ્રેમ યુઝ કરી અને ટ્રેડિંગ કરું છું. તો આજે એની સંપૂર્ણ આપણે માહિતી આજના વિડીયોની અંદર લઈશું. તો સૌથી પહેલાં તો અહીંયા તમે જોશો ને મિત્રો, તો તમને અલગ અલગ ટાઈમ ફ્રેમ આપેલી છે. અહીંયા જે છે આપણે અત્યારે પાંચ મિનિટ સિલેક્ટ કરેલી છે. તો હવે જોઈએ અહીંયા કેટલા પ્રકારની ટાઈમ ફ્રેમ. તો one minute, two minute, three, four, five, ten, fifteen, thirteen, one hour, two hour, three hour, one day, one week, one month, અલગ અલગ ઘણી બધી મિત્રો ટાઈમ ફ્રેમ આપેલી છે. અને અલગ અલગ રીતના ટ્રેડિંગ કરવાવાળા મિત્રો છે એ અલગ અલગ જે છે એ ટાઈમ ફ્રેમ યુઝ કરતા હોય છે. તમે જાણો છો આ જે છે એ કેન્ડલ છે એ અલગ અલગ, જો અહીંયા તમે વન મિનિટ કરશો તો આ જે એક એક કેન્ડલ છે એ એક મિનિટની કેન્ડલ હશે, એક મિનિટની કેન્ડલ, આ બધી એક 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 મિનિટની કેન્ડલ બનતી હોય છે. સેમ અહીંયા તમે બે મિનિટ કરશો તો દરેક કેન્ડલ બબ્બે મિનિટની બનતી હોય છે. અહીંયા તમે પાંચ મિનિટ ઉપર આવી જશો તો આ જે કેન્ડલ છે આ કેન્ડલ પાંચ મિનિટની, પાંચ મિનિટની, દરેક કેન્ડલ છે એ પાંચ મિનિટની બની જતી હોય છે. અને સેમ અહીંયા તમે વન ડેમાં આવી જશો તો તમે જોઈ શકો છો નીચે તમને પ્રોપર અહીંયા તમને બતાવશે કે કઈ કેન્ડલ કયા દિવસની છે. આખી કેન્ડલ, આ કેન્ડલ છે એ સોળ તારીખની છે, ચૌદ તારીખની કેન્ડલ, તેર તારીખની કેન્ડલ, બાર તારીખની કેન્ડલ, નવ તારીખની કેન્ડલ, આઠ તારીખની કેન્ડલ, સાત તારીખની કેન્ડલ. તો દિવસ દરમિયાન છે એ માર્કેટનું મૂવમેન્ટ કેવું હતું તે તમને વન ડેની કેન્ડલ ઉપરથી તમને પ્રોપર આઈડિયા આવશે કે માર્કેટે આજે અપસાઇડ રહી, અપસાઇડ ગયું કે ડાઉન સાઇડ ગયું. એક્ઝામ્પલ તરીકે આઠ તારીખે જે છે એ માર્કેટ અહીંયા ઓપન થયું, એકવાર અહીંયા નીચે આવ્યું, અહીંયા સુધી ઉપર ગયું અને પાછું અહીંયા આવીને ક્લોઝ થઈ ગયું. અહીંયા માર્કેટ અહીંયા ઓપન થયું, ઉપર ગયું છે, ત્યારબાદ નીચે આવ્યું અહીંયા સુધી અને અહીંયા માર્કેટ દિવસ દરમિયાન ક્લોઝ થયું. તો આ છે મિત્રો માર્કેટ એક દિવસની કેન્ડલ છે. જો તમે અહીંયા જોઈ શકો છો માર્કેટ કેટલું ડાઉન આવેલું છે. અહીંયા ક્યાં દિવસ દરમિયાન માર્કેટ ઓપન થયું અને અહીંયા સુધી આવ્યું અને અહીંયા નીચે આવીને ક્લોઝ થઈ ગયું. તો સેમ અહીંયા માર્કેટ ઓપન થયું, એકવાર નીચે ગયું અને અહીંયા ઉપર જઈને અહીંયા ક્લોઝ થઈ ગયું સોળ તારીખે. તો આના ઉપરથી આપણને આઈડિયા આવે કે માર્કેટ છે એ કઈ બાજુના ડાયરેક્શનમાં છે, માર્કેટ કઈ બાજુના ડાયરેક્શનમાં ચાલી રહ્યું છે. હવે અહીંયા ટ્રેડિંગના ઘણા બધા પ્રકાર છે, તમે બધા મિત્રોને ખબર જ હશે. કોઈ લોકો કોઈ મિત્રો છે એ હોલ્ડિંગ કરતા હોય, આજે લીધું તો આજે ના વેચે, બીજા દિવસે છે, ત્રીજા દિવસે છે, ચોથા દિવસે છે, આ રીતના સેલ કરતા હોય. તો એમના માટે જે છે વન ડેની ટાઈમ ફ્રેમ છે ખૂબ મહત્ત્વની સાબિત થતી હોય છે. કેમ કે એ લોકો જોતા હોય કે માર્કેટનો ટ્રેન્ડ કેવો છે, અપ ટ્રેન્ડ છે. તો જ્યારે માર્કેટ અપ ટ્રેન્ડમાં હોય તો હંમેશા તેઓ જે છે એ કોલ સાઈડ પ્રયત્ન કરતા હોય, જેમ કન્ટિન્યુ માર્કેટ ઉપર જઈ રહ્યું છે, તમે જોઈ શકો છો. તો તે લોકો અહીંયા ક્યાંક જે છે કોલ બાય કરે તો બીજા દિવસે માર્કેટ ઉપર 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 કેટલું ઉપર ગયું તમે જોઈ શકો છો. તો આ રીતના જે છે જે મિત્રો હોલ્ડિંગ કરતા હોય તો તેવા લોકો જે છે એ મોટી ટાઈમ ફ્રેમ ઉપર અથવા તો લાંબી ટાઈમ ફ્રેમ ઉપર જે છે એ ટ્રેડિંગ કરતા હોય છે. હોલ્ડિંગ બાદ ઘણા મિત્રો જે છે એ સ્કેલ્પિંગ કરતા હોય, સ્વિંગ ટ્રેડિંગ કરતા હોય છે, સ્વિંગ ટ્રેડિંગ કરતા હોય છે. ઘણા મિત્રો સપોર્ટ રેઝિસ્ટન્સ ઉપર કામ કરતા હોય છે. તો દરેક ટ્રેડિંગની અલગ અલગ એક જે છે ટાઈમ ફ્રેમ હોય છે, અલગ અલગ કઈ ટાઈમ ફ્રેમ મહત્વની છે કયા ટ્રેડિંગ માટે એ આપણે જોઈએ. તો હું તો સૌથી પહેલાં મિત્રો જ્યારે મોર્નિંગમાં ટ્રેડિંગની શરૂઆત કરું ને ત્યારે એકવાર હું વન ડેની ટાઈમ ફ્રેમ જોઈ લેતું હોય છે. માર્કેટ નવ ને પંદરે જ્યારે ટ્રેડિંગ કરવાની શરૂઆત થાય તે પહેલાં નવ વાગે હું માર્કેટ ઓપન કરી અને જોઈ લેતો હોઉં છું કે માર્કેટનો ટ્રેન્ડ કેવો છે. અહીંયા જે છે એ વન મિનિટ વન ડેની ટાઈમ ફ્રેમ જોઈ અને માર્કેટનો ટ્રેન્ડ નક્કી કરતો હોઉં છું કે અહીંયા માર્કેટનો ટ્રેન્ડ કેવો છે. કેમ કે આપણને ખબર પડી જશે કે આ કેન્ડલ છે એક મિનિટની છે. જૂનની તમને વાત કરી લઉં, જૂન મંથ અહીંયા તમે જોઈ શકો છો. તો અહીંયાથી માર્કેટ કન્ટિન્યુ અપસાઇડ જઈ રહ્યું છે. તો જ્યારે માર્કેટ આ રીતના અપસાઇડ જઈ રહ્યું છે, મને ખબર જ છે કે પૂરો મહિનો જે છે માર્કેટમાં ઉપરની સાઈડનું મુવમેન્ટ જોવા મળે છે. તો હું આવા સમયે મિત્રો જ્યારે પુટ સાઈડ મારી એન્ટ્રી કરવાની થાય ને ત્યારે હું મારી ક્વોન્ટિટી છે એ ઘટાડી દેતો હોય. આમ તો આપણે બે કે ત્રણ લોટથી જે છે એ કામ કરીએ છીએ, પરંતુ જ્યારે ટ્રેન્ડની વિરુદ્ધમાં કરવાની થાય ત્યારે મિત્રો હું મારું જે જે છે એ હું એક લોટથી કામ કરી નાખું અથવા તો જે છે એ બે લોટથી કામ કરતો હોઉં છું. પરંતુ જ્યારે ટ્રેન્ડની સાઈડમાં મને ટાર્ગેટ કે મારો ટ્રેડ દેખાય તો તેવા સમયે હું મારો જે છે એ ત્રણ લોટથી અથવા તો ચાર લોટથી હું જે છે એ કામ કરતો હોઉં છું. તો મોર્નિંગની અંદર મારા માટે મહત્ત્વનું છે કે વન ડેની ટાઈમ ફ્રેમ હું જોઈ અને પછી ટ્રેડ જે છે એ સ્ટાર્ટ કરતો હોઉં છું કે આજે કઈ બાજુનું ટ્રેડ જે છે એ મને ટ્રેન્ડ વધારે જોવા મળશે. તમને પ્રોપર અહીંયા મિત્રો આઈડિયા આવી જશે. તમે જોઈ શકો છો વન ડેની ટાઈમ ફ્રેમ ઉપર માર્કેટ અપ, માર્કેટ અપ જઈ રહ્યું છે, અહીંયાથી માર્કેટ અપ જઈ રહ્યું છે. તો જ્યારે વન ડેની ટાઈમ ફ્રેમમાં મિત્રો માર્કેટ અપ જઈ રહ્યું, અહીંયા પણ તમે જોઈ શકો છો કે માર્કેટ કેટલું અપસાઇડમાં મુવમેન્ટ આપી રહ્યું છે. અહીંયા માર્કેટનો જે છે ટ્રેન્ડ ડાઉન ટ્રેન્ડ છે. તો ટ્રેન્ડ આઈડેન્ટિફાય કરવો જે છે એ મહત્વનો છે કે માર્કેટનો ટ્રેન્ડ કેવો છે, અને એ આપણને વન મિનિટની ટાઈમ ફ્રેમના આધારે ખબર પડશે કે માર્કેટનો જે છે એ ટ્રેન્ડ કેવો છે. તો હું માર્કેટનો ટ્રેન્ડ જોવા માટે વન ડેની ટાઈમ ફ્રેમ યુઝ કરું છું. તો આ તો વાત થઈ મિત્રો માર્કેટનો ટ્રેન્ડ જાણવાની. હવે આપણે જ્યારે ટ્રેડિંગ કરતા હોય ત્યારે કઈ રીતના ટાઈમ ફ્રેમ છે એ સિલેક્ટ કરવી જોઈએ. તો જ્યારે હું મિત્રો સવારમાં મોર્નિંગમાં જો સ્કેલ્પિંગ કરતો હોય ને તો મારી ટાઈમ ફ્રેમ છે એ વન મિનિટ અથવા તો થ્રી મિનિટ, વન મિનિટ અને થ્રી મિનિટની ટાઈમ ફ્રેમની અંદર જે છે હું મિત્રો સ્કેલ્પિંગ કરતો હોઉં છું. કેમ કે તમે જોઈ શકો છો માર્કેટની અંદર જ્યારે ફાસ્ટ મુવમેન્ટ મેળવવું હોય ને ત્યારે વન મિનિટ કે થ્રી મિનિટની ટાઈમ ફ્રેમ છે એ બેસ્ટ ટાર્ગેટ માટે કામ કરતી હોય છે. જ્યારે તમારે વીસ પોઈન્ટ ત્રીસ પોઈન્ટ માટે કામ કરવું હોય તો તમે વન મિનિટ કે થ્રી મિનિટની ટાઈમ ફ્રેમ છે એ પસંદ કરી શકો છો. જ્યારે તમારે વીસ ત્રીસ પોઈન્ટ માટે કામ કરવું હોય, ચાલીસ પોઈન્ટ માટે કામ કરવું હોય તો તમે વન મિનિટ કે થ્રી મિનિટની ટાઈમ ફ્રેમ પસંદ કરી અને સારા એવા ટાર્ગેટ મેળવી શકો છો. તમે જોઈ શકો છો અહીંયા જે છે એ વન મિનિટની ટાઈમ ફ્રેમ છે, સોળ તારીખનો ચાર્ટ છે. તો અહીંયા જે લોકો એન્ટ્રી પ્લાન કરે તો વીસ ત્રીસ પોઈન્ટ અહીંયા આરામથી મળી જાય. અહીંયા પણ જે લોકો જે છે એ કોલ માટે ટ્રાય કરે તો તમે જોઈ શકો છો અહીંયા સારું એવું મુવમેન્ટ, અહીંયાથી પણ સારું એવું મુવમેન્ટ, અહીંયા સારું એવું મુવમેન્ટ. તો આ રીતના જે છે એ નાના નાના ટાર્ગેટ માટે વીસ પોઈન્ટ, ત્રીસ પોઈન્ટ, ચાલીસ પોઈન્ટ માટે તમે કામ કરો તો વન મિનિટની ટાઈમ ફ્રેમ છે એ તમારા માટે બેસ્ટ રહેશે મોર્નિંગની અંદર. વન મિનિટ સિવાય તમે થ્રી મિનિટની અંદર પણ કામ કરો તો પણ તમે જોઈ શકો છો. થ્રી મિનિટની અંદર તમે કામ કરવા માંગતા હોય તો વન મિનિટ કરતાં થોડાક ઓછા જે છે એ ટ્રેડ મળશે, પણ તમે ટાર્ગેટ જોઈ શકો છો. જ્યારે પણ બ્રેકઆઉટ મળ્યું ત્યારે સારા એવા ટાર્ગેટ મળેલા છે.
તો સ્કેલ્પિંગ માટે વન મિનિટ અને થ્રી મિનિટની ટાઈમ ફ્રેમ બેસ્ટ હોય છે. હું મોર્નિંગમાં જ્યારે સ્કેલ્પિંગ કરું ત્યારે વન મિનિટ અને થ્રી મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર જે છે એ સ્કેલ્પિંગ કરતો હોઉં છું. અને બીજું, જ્યારે હું સપોર્ટ રેઝિસ્ટન્સના આધારે કામ કરતો હોય તો એવા સમયે હું માર્કેટની અંદર જે છે એ મિત્રો પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ પસંદ કરું છું. કેમ કે મને ખબર છે કે ઘણા બધા મિત્રો હોય તો એ સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવવા માટે પંદર મિનિટની ટાઈમ ફ્રેમ પણ યુઝ કરતા હોય છે. ઘણા બધા મિત્રો વન હોરની ટાઈમ ફ્રેમ પણ યુઝ કરતા હોય છે. પરંતુ હું જ્યારે સપોર્ટ રેઝિસ્ટન્સ ઉપર કામ કરું તો પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવી અને તેના ઉપર કામ કરતો હોઉં છું. અહીંયા તમે પ્રોપર જોવો તો અહીંયા સપોર્ટ રેઝિસ્ટન્સ આપણે કંઈક આ રીતના બનાવીએ છીએ. તો પ્રોપર માર્કેટ એકવાર ઉપરથી નીચે આવ્યું, ટાઈમ ફ્રેમ છે પાંચ મિનિટની. અહીંયા ભૂતકાળમાં રેઝિસ્ટન્સ હતું, અહીંયા કંઈક સપોર્ટનું કામ કરી અને માર્કેટ તમે જોઈ શકો છો. તો જ્યારે તમારે લાંબો ટાર્ગેટ મેળવવો હોય, પચાસ પોઈન્ટ, સિત્તેર પોઈન્ટ કે સો પોઈન્ટનો ટાર્ગેટ મેળવવો હોય, જ્યારે આવો તમારે કંઈક મોટો ટાર્ગેટ મેળવવો હોય તો તમે સપોર્ટ રેઝિસ્ટન્સની મદદથી પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ ઉપર જે છે એ લાંબો ટાર્ગેટ મેળવી શકો છો. હજે ભૂતકાળમાં આપણે થોડું જોઈએ તો અહીંયા જે પણ મિત્રો પાંચ મિનિટ ટાઈમ ફ્રેમ ઉપર સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવ્યા હશે તો પ્રોપર અહીંયા કોઈને આવા માર્કેટમાં પાંચ મિનિટ ટાઈમ ફ્રેમ ઉપર સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવીને કામ કરે તો એસએલ મળવાની શક્યતા ઘટી જતી હોય છે. આવા સમયે જે મિત્રો સ્કેલ્પિંગ કરતા હોય તો અહીંયા જે છે એ સ્કેલ્પિંગની અંદર થોડું ઘણું જે છે એ એસએલ મળવાની શક્યતા રહેતી હોય છે. બાકી સપોર્ટ રેઝિસ્ટન્સ બનાવીને કામ કરતા હોય તો તેવા મિત્રોને અહીંયા જે છે એ પ્રોપર એસએલ મળતો નથી. આપણે થોડું પાછળનું માર્કેટ જોઈએ. પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ છે, તમે જોઈ શકો છો માર્કેટમાં ફોલ આવ્યો ત્યારબાદ માર્કેટની અંદર સારો એવો એક ટાર્ગેટ તમે જોઈ શકો છો. પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ આપણે જે છે એ પસંદ કરેલી છે, તમે જોઈ શકો છો. તો આજે મિત્રો આપણે જેમ વાત કરીએ કે હોલ્ડિંગ માટે જે છે એ વન ડેની ટાઈમ ફ્રેમ બેસ્ટ છે, સ્કેલ્પિંગ માટે જે છે એ વન મિનિટ અને થ્રી મિનિટની ટાઈમ ફ્રેમ બેસ્ટ છે. અને જો તમે સપોર્ટ રેઝિસ્ટન્સ ઉપર કામ કરતા હોય તો તમારા માટે પાંચ મિનિટની ટાઈમ ફ્રેમ જે છે એ લઈ અને કામ કરશો તો તમને સારો એવો ટાર્ગેટ છે એ મળશે. દરેકના પોઈન્ટ અલગ અલગ મિત્રો હોઈ શકે છે. જો તમે વન ડેમાં કામ કરતા હોય, માર્કેટનો ટ્રેન્ડ જોઈ અને કામ કરશો તો તમને સો પોઈન્ટ, એકસો પચાસ પોઈન્ટ આ રીતના ટાર્ગેટ મળતા હોય છે. પરંતુ આમાં મિત્રો તકલીફ, એક બહુ મોટી તકલીફ એ છે કે માર્કેટ આવતીકાલે કઈ જગ્યાએ ઓપન થવાનું છે, કઈ જગ્યાએ ખુલવાનું છે એ કોઈને ખબર હોતી નથી. તમે જોઈ શકો છો કે અહીંયા માર્કેટ છે એ આઠ તારીખના રોજ અહીંયા માર્કેટ ક્લોઝ થયું, સારું. ત્યારબાદ જે લોકો અહીંયા કદાચ પુટ લીધો હોય તો માર્કેટ અહીંયા ક્યાંક જે છે અહીંયા ક્યાંક ઓપન થયું છે, તો જે લોકો પુટ બાય કર્યો હોય તો અહીંયા મિત્રો સારો એવો લોસ તમે જે છે અહીંયા થતો હોય છે. તો આપણે જે છે હોલ્ડિંગ ક્યારેય કરતા નથી. તમે જોઈ શકો છો અહીંયા ક્લોઝ, અહીંયા ઓપનિંગ, અહીંયા ક્લોઝ, અહીંયા ક્યાંક ઓપનિંગ, અહીંયા ક્લોઝ, અહીંયા ઓપનિંગ. તો માર્કેટ આટલું બધું ગેપ અપ કે ગેપ ડાઉન ખુલે તો આપણે જે સાઈડ હોલ્ડ કર્યું હોય તે સાઈડ માર્કેટ ઓપન કરે તો આપણે જે છે એ પ્રોફિટ થતો હોય છે. પરંતુ આપણી વિરુદ્ધ સાઈડમાં જો માર્કેટ જે છે એ ઓપન થયું હોય તો કોલ કે પુટ આપણે ત્રણસો કે ત્રણસો પચાસની આસપાસ લીધેલો હોય તો તેની કિંમત મિત્રો છે એ સો રૂપિયા, દોઢસો રૂપિયા થઈ જતી હોય છે. તો આ માટે થઈ અને મિત્રો આપણે જે છે એ હોલ્ડિંગ કરતા નથી, આપણે હોલ્ડિંગ કરતા નથી. આપણે તો જે છે એ માર્કેટ ઓપન થયું, આપણા સેટઅપ સેટઅપ બન્યું તો સેટઅપ પ્રમાણે જે છે એ કામ કરતા હોઈએ છીએ. અને વન મિનિટ થ્રી મિનિટ માટે મિત્રો જે છે એ વીસ પોઈન્ટ ત્રીસ પોઈન્ટનો ટાર્ગેટ તમે મેળવી શકો છો. અને પચાસ પોઈન્ટ કે સાઠ પોઈન્ટનો તમારે મિત્રો ટાર્ગેટ મેળવવો હોય તો તમે પાંચ મિનિટની ટાઈમ ફ્રેમની મદદથી સારો એવો મિત્રો છે છે એ પચાસ પોઈન્ટ, સાઠ પોઈન્ટ, એંસી પોઈન્ટનો સો પોઈન્ટ સુધીનો તમે ટાર્ગેટ મેળવી શકો છો. તો હું જે છે એ ટાઈમ ફ્રેમનો જે છે એ આ રીતના ઉપયોગ કરતો હોઉં છું મારા ટ્રેડિંગ દરમિયાન. અને બીજી મિત્રો એક તમને વાત કરી દઉં કે ઓપ્શન ટ્રેડિંગ એ કોઈ જુગાર નથી. અહીંયા તમે જો લાખો અને કરોડો રૂપિયા કમાવાના સપના જોતા હોય તો મિત્રો એના કરતાં બેટર છે કે એવા સપના જોવા એના કરતાં જો તમે એવા સપના જોવે, સપના ખોટા નથી, પરંતુ જ્યારે એવા સપનાઓ જોવો ત્યારે તમારે લોસની તૈયારી પણ એવી રાખવી જોઈએ. જેટલું તમે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરશો તો જ્યારે લોસ થશે તો એટલો લોસ પણ થતો હોય છે. તમે પચાસ હજાર કમાવાની જો તૈયારી હોય તમારી, તો એની સામે જ્યારે લોસ જાય તો તમારી તૈયારી છે એ પચાસ હજાર લોસ કરવાની પણ હોવી જોઈએ. જેટલી તમારી તૈયારી પ્રોફિટ કરવાની છે એટલી તમારી તૈયારી લોસ કરવાની પણ હોવી જોઈએ, તો બેટર છે આપણા માટે. જે છે એ માર્કેટમાં બે હજાર રૂપિયા જો તમે કમાવાની ઈચ્છા રાખતા હોય તો તમારો એની સામે લોસ પણ માત્ર બે હજારનો થવાનો છે, અથવા તો એનાથી ઓછો હજાર રૂપિયાનો તમારો જે છે એ લોસ થવાનો હોય છે. તો માર્કેટમાં મિત્રો ક્યારેય મોટા કેપિટલથી આવવું જોઈએ નહીં, સ્ટેપ બાય સ્ટેપ નાનું કેપિટલ યુઝ કરી અને માર્કેટમાં આવવું જોઈએ. મારો ટાર્ગેટ મિત્રો ડેઇલીનો હોય છે એ પંદરસો રૂપિયા, બે હજાર, વિધિન ત્રણ હજાર રૂપિયાનો મને પ્રોફિટ થાય તો આટલો પ્રોફિટ, આમાંથી કોઈ પણ પ્રોફિટ થાય, પંદરસોનો પ્રોફિટ થાય તો મારા માટે ઇનફ છે, બે હજાર થાય તો પણ ઇનફ છે, ત્રણ હજાર પ્રોફિટ થાય તો પણ મારા માટે ઇનફ છે. કેમ કે મને ખબર છે કે આટલા પ્રોફિટમાં હું રાજી રહું છું. તો જ્યારે મારો લોસ થશે ને મિત્રો, તો મારો લોસ હશે પાંચસો રૂપિયાનો, હજાર રૂપિયાનો, વધુમાં વધુ મારો લોસ હશે પંદરસો રૂપિયાનો, આનાથી વધારે મારો લોસ હશે નહીં. તો જેટલી તમારી કેપેસિટી લોસ કરવાની છે, જેટલી કેપેસિટી તમારી લોસ કરવાની છે એટલી જ પ્રોફિટની તમે મિત્રો આશા રાખજો, એનાથી વધારે તમારે જે છે એ આશા રાખવી જોઈએ નહીં. તો આ વાત થઈ ગઈ મિત્રો થોડી પ્રોફિટ લોસ બાબતની. અને કેમ કે ઘણા બધા મિત્રો મને પૂછતા હોય છે કે તમારો પ્રોફિટ આટલો જ આટલો જ, પણ મને ખબર છે મારી જે લોસ કરવાની કેપેસિટી છે એ આટલી જ છે, તો મારે આનાથી વધારે છે પ્રોફિટની વાટ રખાય નહીં, લાલચ કરાય નહીં. તો આ રીતના જે છે એ ટાઈમ ફ્રેમ છે એ મિત્રો પસંદ કરવી જોઈએ, જે આપણા માટે બેસ્ટ ટાઈમ ફ્રેમ છે.